સુરતના જુદા જુદા વિસ્તારોમાં આવેલા BRTS કોરિડોરમાં લગાવવામાં આવેલા સ્વિંગ ગેટનું મેન્ટેનન્સ કરવામાં મુંબઈ ખાતેની સંસ્થા નિષ્ફળ રહી છે. આ સંસ્થાને બ્લેક લિસ્ટ કરવા માટેની તજવીજ મહાનગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને સુગમ અને સસ્તા દરે પરિવહન સુવિધા મળી રહે તે માટે અલગ અલગ વિસ્તારોમાં બીઆરટીએસની સુવિધા શરૂ કરવામાં આવી હતી. BRTS કોરિડોરમાં અકસ્માત સહિત ખાનગી વાહનોના પ્રવેશને અટકાવવા માટે તથા રસ્તો ઓળંગી રહેલા મુસાફરો આકસ્મિક સંજોગોના ભોગ બને તે ઉદ્દેશ્ય સાથે સ્વિંગ ગેટ લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેને પગલે સુરતમાં BRTS રૂટ પર બસો છોતેર સ્વિંગ ગેટ લગાવવા માટેનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ માટે મુંબઈ ખાતેની Technocrat Security System Private Limited નામક સંસ્થાની ઇજારાદાર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. પ્રારંભથી જ ઇજારદાર દ્વારા સ્વિંગ ગેટના ઓપરેશન અને મેન્ટેનન્સ બાબતે લાપરવાહી દાખવવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા છાસવારે ઇજારદારને નોટિસ પાઠવીને સ્વિંગ ગેટ રિપેરિંગ કરવાની તાકીદ કરવામાં આવી હતી. વર્ષ બે હજાર વીસથી ઇજારદાર દ્વારા મહાનગરપાલિકાની નોટિસોને ગંભીરતાથી લીધી નહોતી. ગત વર્ષ બે હજાર વીસમાં ઇજારદારને પ્રી ટર્મિનેશન નોટિસ આપીને એક મહિનામાં તમામ ડેમેજ સ્વિંગ ગેટ રિપેર કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. સુરત મ્યુનિસિપલ કમિશનરની સ્પષ્ટ સૂચના છતાં ઇજારદાર સ્વિંગ ગેટો કાર્યરત કરવામાં નિષ્ફળ સાબિત થયો હતો. બીજી તરફ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી છાસવારે સર્જાતા અકસ્માતને પગલે વહીવટીતંત્ર પર માછલા ધોવાઈ રહ્યા હતા. એક તરફ અકસ્માતોની વણઝાર વચ્ચે રેઢિયાળ બનેલા BRTS કોરિડોરમાં ખાનગી વાહનોના ન્યુસન્સને પગલે પણ અનેક વખત અકસ્માતો નોંધાય છે. આ સ્થિતિમાં મહાનગરપાલિકા દ્વારા સ્વિંગ ગેટના રિપેરિંગ બાબતે ઇજારદારને સ્પષ્ટ તાકીદ કરવામાં આવી હતી. તેમ છતાં ઇજારદાર સંસ્થા કામગીરી કરવામાં ધરાર નિષ્ફળ નીવડી હતી, જેને પગલે ના છૂટકે વહીવટીતંત્ર દ્વારા BRTS કોરિડોરમાં આવેલ સ્વિંગ ગેટનું મેન્ટેનન્સ અને ઓપરેશન કરનાર મુંબઈની સંસ્થાને બ્લેક લિસ્ટ કરવાની સાથે સાથે બેંક ગેરંટી જપ્ત કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે સંદર્ભે આગામી દિવસોમાં સ્થાયી સમિતિ દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.